ભલે રામ.
આકાંક્ષી બાબુભાઈ સોલંકી, અમદાવાદ.
ગુરુ કેવા વ્યસન ક્યારે છૂટે કે પોતાના મનથી છૂટે ને તો છૂટે દીકરા. મનથી મન એવું કહે કે હવે કાલથી મારે આ વસ્તુ ખાવી નથી, તો એ મનને વશમાં કરી શકે ને એ વ્યસન છોડી શકે દીકરા. મનને વશમાં કરે ને તો પોતે જાતે જ કરી શકે, અને બીજા કોઈ કરે તો દેવી શક્તિ કરી શકે દીકરા. બધાના વિચાર અલગ અલગ હોય. કોઈના વિચાર એવા થાય કે માં જો ગુરુ માં કહેતા હોઈએ ને તો માના શબ્દો રાખવા એ આપણી ફરજ બને દીકરા. વ્યસન છૂટવાની વાત આવે ને તો ભલું તમારું જ થાય, તમારું ભલું થાય, તમારા શરીર સચવાય, તમારા ઘરના સભ્યો હોય એ કોઈ ખોટા વ્યસન, ખરાબ વ્યસન હોય તો એનાથી વ્યસન બંધ કરવાથી બધા સુખી થાય દીકરા. પણ વ્યસન છૂટતા નથી દીકરા. વ્યસન અલગ અલગ હોય, પણ રૂપાલ જોગણી મૂડે ઉતરે દીકરા. વ્યસન છોડાવવાની વાત આવે પણ આ વ્યસન કરાવનાર કોણ દીકરા? આટલે ઉતરું માતા. કોઈ દારૂ પીતું હોય તો એની ઇજ્જત ના રહે એને ખુદને ખબર પડે દીકરા. સારા સારા વ્યક્તિઓ હોય, સારા માણસો હોય, સારા વિચારવાળા હોય, સજ્જન માણા હોય, તે છતાં એને દારૂ પીવાની ઈચ્છા થાય દીકરા. ચારે શેડી સારા હોય દીકરા, બોલ ભલા હોય, બધું બરાબર હોય, પણ કોઈ પણ વ્યક્તિ દારૂ પીવે ને એટલે એની ઇજ્જત ઘટી જાય દીકરા. એને ખુદને ખબર હોય કે દારૂ પીવાથી ઇજ્જત ઘટે, તે છતાં એને પીધા વગર ચાલતું નથી દીકરા. સમય બપોરનો હોય કે ચારનો હોય ત્યારે કે હું છોડી દઈશ, છોડવાના વિચાર થાય, પણ જ્યારે સોજ પડે ને ત્યારે એનો આત્મા લઈ જાય દીકરા. એના આત્માની ઈચ્છા, એનો આત્મા એવો ખેંચે એવો ખેંચે એ જગ્યા પર એના શરીરને બગાડી નાખે. વ્યસન છોડી દેજો એટલે માતા આજ સુધી કોઈને કહ્યું નથી, પણ કોઈ ઘરના સભ્યોએ અરજી કરી છે ને કે પ્રાર્થના કરી છે ને કે મા મારા ઘરવાળા આ વ્યસન કરે, પણ એને ઉપાય બતાવો દીકરા, આનું કારણ શોધી આપો દીકરા.
લાગે ને ના હોય મોટા દીકરા. મને કોઈ મારા હું ઘણી વાર મુક્તપુરા ઘણી વાર એને સોપારી તમાકુ ખપા વાળા હોય દીકરા. હસવાની જરૂર નથી કે રોવાની કે અરગ કરવાની જરૂર નથી કે તાલી પાડવાની જરૂર નથી, મારા શબ્દો સોંભળવાની જરૂર દીકરા. તમને ગુણ આવશે, તમને ગુણ લાગશે એટલે તમારો હરખ મારા શબ્દોને રોકી લે દીકરા. હરખા છે, દુઃખ મટી જાય ને તો હટખા છે. કોઈ આવી તમાકુવાળા હોય ને એટલે એક ચોક્કસ વ્યસન કરાવનાર હોય, તમને ઈચ્છા ના થતી હોય દીકરા. મેં હમણાં જ કીધું 4 વાગે કહેતા હોય દિવસે કે મારે આજ તો પીવો જ નથી, પણ જ્યારે 8 વાગે ને 7-8 વાગે એટલે ઈચ્છા થાય હતી, જવું જ પડે જગ્યાએ. એ કોણ હતું? 4 વાગે વિચાર કરાવનાર કોણ હતું? 7 વાગે વિચાર બદલ્યા ને એ કોણ? 4 વાગે પણ આત્મા હતો તમારો, 7 વાગે બદલાઈ ગયો તો શું તમારો આત્મા? કોઈ આત્મા એ આત્માને બદલ્યો દીકરા. તમારા આત્માને વશમાં કર્યો, તમારા આત્માને વશમાં કરીને એને ઈચ્છા કરાઈ, તમારા શરીરને લઈ ગઈ જગ્યા પર અને તમારા શરીરમાં દારૂ પીવડાયો દીકરા. ઘણા દારૂ પીવા વાળા એવો હોય કે થોડો પીતા હોય, પછી પાછો જેટલો હોય એટલો વધારે પીએ દીકરા. એને લાગે જ નહીં વધારે પીધો મેં, એને તો એવું લાગે હજુ આવવા દો, હજુ આવવા દો, જ્યાં સુધી હોશ હોય તો સુધી દીકરા. શું કોણ હશે? શું પોતે જાતે પીતા હશે? ઘણા ઇજ્જતવાળા વ્યક્તિઓ પીતા હોય, એને ખુદને ખબર કે ઇજ્જત જાય આમાંથી, તે છતાંય પીતા હોય. પણ કોઈક આત્મા હોય, એ આત્મા આત્માને વશમાં કરીને એની ઈચ્છા પૂરા કરાવે. ચોખ્ખી વાત કરીશ, આવું કોઈ વ્યસન હોય ને તો બે જ દેવ દીકરા, યા તો જીન યા તો અઘોરી મહારાજ દીકરા. આ બે એમાં વ્યસનમાં કોઈ મેલડી આવતી નથી કે કોઈ સુડેલ આવતી નથી દીકરા. દરેક દેવને દરેકના લક્ષણ બતાવેલા મેં દીકરા. સુડેલ હોય તો કજિયાળી હોય, કજિયા કરાવે ઘર ઘરના સભ્યોમાંથી અલગ અલગ, બધા લક્ષણ બતાવેલા મેં દીકરા.
કોઈ મેલડી હોય તો ભાઈ ભાઈ જુદા કરાઈ નાખે, પેલા થોડી તકલીફ નાખે, પૈસા ટકે બધી રીતે લક્ષ્મી લૂંટી લે તમારી. ઘરના આંગણે, ઘરના ઓગણે ઊભી રહે ને એ મેલડી ઊભી રહે એટલે લક્ષ્મી આવતો અટકી જાય. લક્ષ્મી આવે ને ધંધા બંધ થઈ જાય દીકરા, પૈસા બંધ થઈ જાય. આ મેલડી દીકરા. એનાથી જો વ્યક્તિને ખબર ના પડે ને, એનાથી વ્યક્તિને ખબર ના પડે, એની ઓખો ના ખુલે ને તો મોટું વિઘન નાખે. વિઘનથી ખબર ના પડે ને તો છેલ્લે છેલ્લે ખાખી વર્દી બતાવે દીકરા. આ મેલડી દીકરા તમને બદનામ કરી નાખે, બદનામ કરી નાખે. ઘણા ઘરોમાં એવું હોય કે પેલા જૂના, આજ પણ ગામડામાં ઘણી જગ્યાએ દીકરા પોલીસના તેડા આવે ને તો એવું કહેતા કે મસાણમાંથી તેડા આવજો, પણ પોલીસના તેડા ક્યારે ના આવતા દીકરા. મારા રોમના તેડા આવશો, મારા ભગવાનના તેડા આવશો. આ મેલડી દીકરા. કંઈક લક્ષણ બતાવ્યા મેં, કોઈ લક્ષણ એવું બાકી નથી. કોઈ વ્યક્તિ એવું કે આ લક્ષણ નથી મારા રૂપાલ જોગણીના વિડીયોમાંથી. દરેક વાતના ઉપાય દીકરા જાતે કરીએ કોઈ ઉપાય દીકરા. વ્યસનવાળા, શું વ્યસનવાળા વ્યક્તિઓને મારે કહેવાય ખરા કે હું ગુરુ માતા, વ્યસન છોડજો તમે? ગુરુએ પોતાના સ્વાર્થ માટે, ગુરુએ પોતાના સ્વાર્થ માટે એકલવ્યનો અંગૂઠો લીધો હતો દીકરા. એ ગુરુ માગવી આલી, શિષ્ય માગવી આલી, પણ એ તો સતયુગ હતા દીકરા. હલકે ને પલકે ક્યારે ખોટું ના બોલે, હલકે ને પલકે સત જ હોય, સતની વાતો જ હોય, ખોટી વાત ક્યારે ના બોલે, મોઢે ખોટું ના આવે દીકરા. ક્યારે નિંદા થતી નહીં દીકરા. જેને નિંદા કરીને સતયુગમાં એના નામ છવાઈ ગયા, મંથરા હોદા હલાડા કર્યા, એ સતયુગમાં નામ હતું. એ સતયુગમાં એક વ્યક્તિ 100 વ્યક્તિઓમાંથી 99 વ્યક્તિ આડા હોય ને એક વ્યક્તિ ખરાબ હોય દીકરા. મંથરા જેવા બનવું નહીં ક્યારેય. મંથરા ના હોત તો રામાયણ બન્યું ના હોત દીકરા. પણ દરેક જગ્યાએ મંથરા જેવા તો હોય, પણ બનવું નહીં ક્યારે, ભોગવવું પડે. તમારાથી તમારાથી ક્યારે કોઈનું ખરાબ ન થાય, નુકસાન ન થાય, ધ્યાન ખાસ રાખવું. તમારી લક્ષ્મી લૂંટાતી હોય તો તમને કેટલા જીવ બળતા હોય, તો કોઈની લક્ષ્મી લૂંટાતી હોય તો તમારા કારણે એને ઘણા દુઃખ લાગે, દુઃખ લાગે તો તમને એ ભોગવવું પડે. ચોથી ચોથી આવે, કઈ ના કરે તો કોઈ નહીં, ખાલી એક એક મુઠ્ઠી 5 કિલો 5 કિલો દોણા કે 20 કિલો કે 5 કિલો હે ને 10 કિલો કે એ દોણા એક સાથે નાખી નાખો તો કોઈ નહીં, પણ એક એક મુઠ્ઠી તો નાખે ને. એક નિયમ પાડો ને, એક નિયમ પાડો, એ નિયમ કુળના દીવાને લાગે દીકરા. કુળના દીવાને, કુળના દીવા જોડે બંધાવવું, કુળની મા સાથે બંધાવું કે માં એક એક મુઠ્ઠી, એક એક મુઠ્ઠી ચકલાને ચણ નાખીશ ને પછી ચા પોણી કરીશ. પૂજા પાઠ થાય, પૂજા પાઠ પછી ચકલાને દાણા નાખીને ગમે ત્યારે કોઈ પણ હાલત, કોઈ પણ પરિસ્થિતિમાં નિયમ બદલાવવું ના જોઈએ. એને ભક્તિ કહેવાય દીકરા. નિયમ ન બદલાવવું જોઈએ. કોઈ ગામ ગયા હોય, કોઈ ગામડે એને કોઈ ગામડે ગયા હોય કે કોઈ સગાને ત્યાં ગયા હોય તો પણ નિયમ ન બદલાવવો જોઈએ. યા તો દાણા સાથે લઈ જવા પડે, યા તો સગા પાસેથી લેવા પડે, યા તો રસ્તામાંથી દુકાનમાંથી લઈને પણ નાખવા પડે, પણ નાખવા પડે. આ નિયમ દીકરા. નિયમ લીધો હોય કે કોઈના ઘરનું પાણી નહીં પીવું, કોઈના ઘરનું પાણી નહીં પીવું, તો કોઈના ઘરમાં તો બેન દીકરી આવે ને, બેન આવે દીકરી આવે, એ કોકનું ઘર લગ્ન કર્યા હોય તો પારકી થાય, પારકી તો કોકના ઘરનું છે. બોલી ગયા મોઢે બોલ્યા કે હે માં આ નિયમ પાડીશ. દેવ નિયમથી રાજી થાય, નિયમમાં તમારી પરીક્ષા થાય અને એ પરીક્ષામાં પાસ થાઓ ત્યારે તમે એને ગમો, તમે એને ગમો ત્યારે તમારું એકાદ કાર્ય કરે. અને રૂપાલ ચોકડી પોસ રહેવાનું કામ કરે દીકરા. શું ફરક નથી? હડાહડ કળિયુગ મૂકો. બધા કોઈ વ્યક્તિઓ ભક્તિવાળા ભલે ભલે પોતાની જાતને કહેતા હોય, પોતાના વિચાર એવા હોય કે ભક્તિ કરીએ છીએ, દીવાબત્તી પૂજા પાઠ કરીએ છીએ, પણ જ્યારે નિયમની વાત આવે ને એટલે કાઠું પડી જાય દીકરા. દેવ પરીક્ષા કરી લે તમારી. બે ભાઈ ભાઈ વાય તો બે ભાઈના ઝઘડા કરાવે, ઝઘડા કરાવીને અપૈયા બનાવરાવે ને અપૈયા પાડો ને તો તમે સાચા ભાવિક છો, સાચા દીકરા એના સાચા નિયમ પાડેલા દીકરા. દુશ્મન દેવ આવે ને એટલે બે ભાઈ હોય ને સગા ભાઈ હોય ને સગા ભાઈને જુદા કરાવી નાખે, ઝઘડાઈ નાખે. ઝઘડાવે ત્યારે એકબીજાના ઝઘડા થયા હોય ને એટલે બંનેની બે ભાઈ હોય તો બંનેની એક જ માં હોય કુળનો દીવો. સારા વિચાર ને સાચા વિચાર હોય ને એ પ્રાર્થના કરે કે માં ભાઈને, આજના વ્યક્તિઓ નથી કહેતા એ, પણ પહેલા કહેતા કે માં એને સદબુદ્ધિ આલજે ને એના ભાઈને, ને એનો ભાઈ દારૂડિયો બની ગયો હોય તો એને સદબુદ્ધિ આલજે, એને ધોકા ના મારે. આજ તો માણસો ધોકા મારે દીકરા એને.
એ સદબુદ્ધિ આલે એવી પ્રાર્થના થતી. પણ કોણ કરશે? આવા દેવ દરેક જગ્યાએ ઠેર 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 કોઈ પણ વાતે દેવનો છેડો લાગે લાગે ને, નાની વાત હોય કે મોટી વાત હોય, પણ એક જ વાત રાખશો મનમાં, જૂઠું બોલવાની વાત આવે ને લીલા બોલી દે. આસન વ્યક્તિ ભલે જબરી ભક્તિ કરતા હોય, અખંડ દીવો કરતા હોય, પણ જ્યારે મજબૂરી આવે એટલે જૂઠું બોલી દે અને મનમાં પ્રાર્થના કરજે કે માં માફ કરજો. પણ તમારા એક જૂઠથી હમેવાળા વ્યક્તિનું કેટલું ખરાબ થયું એ ખબર કરી તમને? એનું ખરાબ થયું, જેનું ખરાબ થયું એની માફી નથી માગતા, પણ માને ડર લાગે, માની ભક્તિ કરતા હોય એની જોડે માફી માગે, માં માફ કરજો ભૂલ કરી મેં. માની ભૂલ નથી કરી, તમે જેની ભૂલ કરીને એની માફી માગો દીકરા, એની માફી માગો. પણ તમારી માફી માગવાથી એનું સુધરતું હોય તો, પણ એવું તો સુધરે ક્યારે ભૂલ નહીં કરવી. આ ભૂલ એક કર્મ કહેવાય. તમે જાતે જ કરી શકો છો, તમારા વિચાર સારા હોવા છે, બધું જાતે જ કરી શકો, તમે ખુદ કરી શકો છો. ખાલી દીવો કરવાથી એ ભક્તિ નથી. ખાલી મારી વસ્તીના દીવા બત્તી ક્યારે થાય દીકરા? કંઈક માણસો 6-6 વાગે કરતા હોય, 5-5 વાગે કરતા હોય, 7 વાગે કરતા હોય, મારી વસ્તીના ઘરે 2-2 વાગે કરતા હોય, 1-1 વાગે કરતા હોય, પણ હાજર છું અડીખમ દીકરા. મારો શબ્દ પડે ને ઊભા થાય, મારા શબ્દ પડે ને આ તો એ, હા તો હા, ના તો ના. ક્યારે ક્યારે એવું કહ્યું નથી. મેં કહ્યું કે આ નહીં, તે એવું નથી કીધું માં એક શ્રીફળ આલીશું માં થાવા દે, ક્યારે નહીં, ક્યારે કોઈ દલીલ નહીં, કઈ દલીલ નહીં. દેવને એટલે રહેવાની ઈચ્છા થાય. તમારી મા પહા તમે જેની ભક્તિ કરતા હોય દીકરા, છોડે એવું કહીશ, મેં ક્યારેય કીધું નથી આજ સુધી કે રૂપાલી જોગણીના નામથી દીવો કરજો તમારા ઘરે. કોઈ વ્યક્તિ તો બતાવે મને, કોઈ વ્યક્તિ તો ઊભા થાય કે મને દીવો કયો તો દીકરા, ક્યારે નથી કહ્યો, ક્યારે રૂપાલી જોગણીનો દીવો ક્યારે કરશો, તમારા કોમ થશે. આવો દિલાસો ક્યારે નથી આલ્યો, કોઈ દી આશ્વાસન આલ્યું નથી ખોટો મેં.
દીવા કરો તો તમારી માના જ કરો. વળી પાછા કદાચ કોઈ તમારા કોઈ નાના મોટા શિકોતર હોય અને શિકોતર રખડતા હોય, તમને ખબર ના હોય તો એના દીવા કરો દીકરા. ઘણીવાર ઘણા માણસોને ઘરના દીવા કરવાના હોય ને તો કાઠું પડે, પણ કદાચ મારા જેવી જબરી માતા ગણીને ખરે પગે લાગે, ઘણું પગે લાગે, પણ એ તમારા હોય એને, તમારા હોય એ પહેલા. મને તો પૂજા કરશો ને, મને તો મોન, અરે રે મને તો મોનશો ને, ખાલી તમારી શ્રદ્ધા હશે ને તમારા કયો હશે. 1 વર્ષ લાગે, 2 વર્ષ લાગે, 2.5 વર્ષ, 3 વર્ષ, ભક્તિનો પણ અંત હોય, એનો સમય હોય. જેટલી નસીબમાં ભક્તિ લખેલી હોય ને, જેટલું નસીબમાં તમારે આવવાનું લખેલું હશે ને મારી પાહા, તમને કોઈ રોકી શકશે નહીં દીકરા. જેને નથી આવવું ને એ આવવાનું થશે, એ આવશે. તમે આવતા હોય, દીકરી આવતી હોય ને કે મારા ઘરવાળા આવતા નથી, પણ તમારા નસીબમાં આવવાનું લખેલું હશે ને તો એને સાથે આવવું જ પડશે દીકરા. જે નથી આવી શકતા તો એના ઉપાય મારે એકદમ સામાન્ય દીકરા, એકદમ સામાન્ય. કોઈ બાઈ કહેતી હોય, કોઈ દીકરી કહેતી હોય કે મારા ઘરવાળા આવતા નથી, મારે એનું સમાધાન દેવનું કરવું, તો દેવના સમાધાન કરવા માટે ઘરવાળાને જોઈએ, તો ના આવે તો મારા ઉપાય તો બતાવું ને, એ સામાન્ય જ બતાવું. કોઈને ગોરને રોટલા કીધા હોય કે હે ને, અને એમ હોય બિલકુલ ગોર રોટલા એ બાકી રહ્યા, સીધી બોહિધરી, સીધી બોહિધરી, બોહિધરીમાં કશું આલે નહીં કશું. એ બોહિધરી એટલે પોતાની જીબાન વસન, દેવ જે તે હોય દેવને, એ દેવને બોહિધરી આલવાની થાય કે તમે જે તે દેવ છો એ તમારું સોલ્યુશન રૂપાલ જોગણીની સાક્ષી રૂપાલ જોગણી પહા કરાવીશું. બોહિધરીમાં તો પ્રસાદ આલવાનું થાય નહીં, પણ ઘણા માણસો પ્રસાદ આલે, બરાબર પ્રસાદ આપો, એને જમાડો. જમાડવાથી ઓછું થાય ખરા? ક્યારે ન થાય. ભલે લાવો લાવો પ્રસાદ, બધાનો પ્રસાદ લઈશ રૂપાલ જોગણી દીકરા.